તાજેતરની અંદર કમઢીયાની સરકારના નામે dhaval bhuvaji Lodhika તાલુકાના રાવકીની સીમમાં પોતે જુગાર રમતા ઝડપાઈ ગયેલ છે.
સાહેબ, આ મૂછું મરડવાથી અને આમામ કરવાથી bhuvaji નથી બનાતું. bhuvaji એ હોય છે કે જેને તો સંસારનો મોહ ન હોય, એને બધું જ ત્યાગ કરી દીધું હોય. પરંતુ આજકાલ એ ભુવાજીઓના ટ્રેન્ડ ચાલી રહ્યા છે, આમ આમ કરો, આમ આમ કરો, આમ આમ કરો, આ બધું જ કરો, માત્ર સોશિયલ મીડિયા પર ફેમસ થવા માટે. ભુવાજીઓ એ માતાજી, એ સુરાપુરા દાદા, એ કંઈ પણ હોય, આપણે જેને માનીએ છીએ. હું બધા ભુવાને નથી કહેતો, પરંતુ અનેક એવા ભુવાઓ છે કે જે ખોટી રીતે એ bhuvaji બની જાય છે અને પછી શું કાંડ કરે છે એ સૌ કોઈને ખબર છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા ને આવા જ સમાચાર તમને સચોટ આપતા રહીશું. વાત કરવી છે આજે Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં કમઢિયા સરકાર તરીકે ઓળખાતા Dhaval ભુવાજીની. હવે આ નામ તમે સાંભળ્યું જ હશે, ક્યાંય પણ તમે જોયું હશે, એક બે વાર વિવાદ પણ થયા છે આ મુદ્દે. ધૂણતા ધૂણતા જ્યારે bhuvaji એમ કહે કે હા પદમણી નાર હા, એટલે ભાઈ તમે bhuvaji છો અને ધૂણતા ધૂણતા તમને પદમણી પૈંડમાં આવી જાય, આવું મેં પહેલી વાર સાંભળ્યું. સાહેબ, આ ધતિંગ કરવાના બંધ કરી દો, એ સારું રહેશે તમારા માટે. પરંતુ જે અત્યારે જે સમાચાર સામે આવ્યા છે, એ સમાચાર સામે આવતાની સાથે જ ત્યાં જતા એ ભક્તો હવે શું વિચારતા હશે કે સાલા અમારા bhuvaji આવા આવા ધતિંગ કરતા હશે. એ dhaval bhuvaji સહિત 7 લોકો જુગાર રમતા ઝડપાયા છે. આ એના ભક્તો માટે સમાચાર છે કે જે Dhaval ભુવાજીને એ લોકોને માને છે કે ભાઈ અમારું ત્યાંથી સારું થઈ જશે. સ્વાભાવિક છે, મામાદેવ હોય કે પછી કોઈ પણ ભગવાન હોય, માતાજી હોય, બે હાથ જોડી ને આપણે નમન કરીએ કે માં જે પણ કરજે હવે તું કરજે, બધું તારા ઉપર છે, એ સાંભળવાની છે. પરંતુ અમુક સમયે આવા bhuvaji કે જે બરબાદ કરી દેતા હોય છે. નાવા જ bhuvaji dhaval bhuvaji એ જુગાર રમતા ઝડપાયા છે. Rajkot ગ્રામ્ય એલસીબી ટીમે લોધિકા તાલુકાના રાવકી ગામે વાવડી વિસ્તારમાં દરોડા પાડી bhuvaji સહિત 7 લોકોને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી કુલ કેટલા પૈસા મળ્યા તમને એ આંકડો બતાવું. 16.35 લાખ રૂપિયાનો મુદ્દે માલ આખો કબજે કરવામાં આવ્યો. વિચાર કરો, લાખો હજારોની તો વાત જ મૂકી દો તમે આ ભુવાજીની. અહીંયા તો લાખોમાં વ્યવહાર થતો હતો, લાખોમાં, કારણ કે લાખોનો જુગાર રમતા એ bhuvaji ત્યાં એ પકડાઈ ગયા.
અને એ શું ત્યાં સ્ટેજ ઉપર બેસે ને મામા સાહેબના ફોટાને ત્યાં બેસે ને મામા સાહેબના નામ લઈ અને ધૂણે તો સારા લાગે? અરે સાહેબ, મામા સાહેબ પણ તમને માફ નહીં કરે જો આવી રીતે ધતિંગ કરશો ને તો. કાર્યવાહી થવી જોઈએ ને કરી છે કાર્યવાહી, કારણ કે bhuvaji સહિત બીજા 7 લોકો હતા એ જુગાર રમતા ઝડપાયા. અને Rajkotનું ગ્રામ્ય એલસીબી પીઆઈ વીવી ઓડેદરા એમની ટીમ સહિત પેટ્રોલિંગમાં હતા ને તે દરમિયાન ચોક્કસ એ લોકોને બાતમી મળી કે Rajkot જિલ્લાના લોધિકા તાલુકાના રાવકી ગામની સીમમાં ખોડા બાબુભાઈ ફચારાની વાડીમાં એક મકાન છે અને ત્યાં કેટલાક શખ્સો જુગાર રમતા હોવાની વાત સામે આવી છે. જેથી ચોક્કસ બાતમી મળતા સ્થળ પર પોલીસે દરોડો પાડી પોલીસ દ્વારા 7 લોકોને જુગાર રમતા ઝડપી પાડવામાં આવ્યા હતા. જેમાં પોલીસે સૌરાષ્ટ્રમાં જાણીતા અને bhuvaji તરીકે ઓળખાતા ધવલ ગેડિયા સહિતના 7 લોકોને, ગેડિયા એટલે dhaval bhuvaji, આ સરનેમ અમુક લોકો નથી જાણતા કારણ કે સોશિયલ મીડિયા પર dhaval bhuvaji સર્ચ કરો ને એટલે dhaval bhuvaji જ આવશે, પરંતુ આખું નામ ક્યાંય નહીં દેખાય. એટલે જે ભક્તો છે, જે લોકો છે કે જે માને છે, સાહેબ હજારો વાર માનીએ છીએ મામા સાહેબને, વંદન કરીએ છીએ, પગે લાગીએ છીએ, પણ મામા સાહેબ થાય, પણ મામા સાહેબ જે મામા સાહેબ કે એમ કરાય, મામા સાહેબ કરે એમ ન કરાય. આ જે વાત છે ને, આ ભુવાજીઓ અત્યારે જોઈએ ટ્રેન્ડ નીકળી ગયો છે, મોટા વાળ રાખી ભુવાજીની ગાદી ઉપર બેસી જવું ને એમના ને એમના જે લોકો છે ત્યાં ઢોલ વગાડવા, નગારા વગાડવા, ધૂણું, ચપટી દેવી, દાણા દેવા, આ બધું જ ચાલુ છે. આ ધતિંગ ચાલુ છે. આ ધતિંગ, શ્રદ્ધા રાખો સાહેબ, લોકોને તો એટલું જ કહું છું, શ્રદ્ધા રાખો પણ અંધશ્રદ્ધા ન રાખો, અંધશ્રદ્ધામાં વિશ્વાસ ન રાખો. અંધશ્રદ્ધા એક દિવસ કોકનો જીવ પણ લઈ શકે છે અને ઘણાના જીવ ગયા પણ છે. ત્યારે અમુક આવા ભુવાજીથી આઘા રહેજો, બાકી તમારું ઘરને બરબાદ કરતા વાર નહીં લાગે. ઘણા એવા bhuvaji જોયા છે, અનેક એવા bhuvaji છે કે સાહેબ એને કંઈ મોહ જ નથી, માયા નથી એમને, એને માત્ર ને માત્ર એ એમના કામથી મતલબ છે કે મને જે ગાદી સોંપવામાં આવી છે એ ગાદી મારા માટે મહત્વની છે, મને સમયે રોટલો મળી જાય છે એ જ મારા માટે, મને સમાજે સ્વીકાર્યો છે. પરંતુ આવા ભુવાજીઓને તો આજની એ યુવા પેઢી સ્વીકારે છે સાહેબ, કારણ કે એમને એ ધૂણતા ધૂણતા એ પદમણી નાર યાદ આવે છે અને આ એમને પોતાની જાતને bhuvaji માને છે. બોલો, તો હવે તો ઘણા બધા શોખ હશે સાહેબ આ ભુવાજીઓને તો. પણ ખેર એ dhaval bhuvaji છે સહિત 7 લોકોને ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસે. આ મુદ્દે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા પણ મેદાને ઉતર્યા છે. હરેક વખતે જોયું છે કે જ્યાં અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ થતું હોય છે ત્યાં એનો નાશ કરવા માટે વિજ્ઞાન જાથા પહોંચી જતું હોય છે. વિજ્ઞાન જાથાના જયેશ પંડ્યા કે જેઓ હર વખતે ચર્ચાનો વિષય બનતા હોય છે અને આ મુદ્દે એમણે પણ બોલ્યું છે અને કટાક્ષ કરતા કહ્યું છે કે આવા ભુવાજીઓ સાથે આવું જ થવું જોઈએ કે જે શું bhuvaji થઈને તમે યાર લાખો રૂપિયાનો વહીવટ કરીને તમે ત્યાં એ જુગાર રમો, આ ભુવાજીને શોભે ખરું?
તમે તમારા મોઢે સ્વીકારો સાહેબ, dhaval bhuvaji, આ તમારા, તમે દિલથી બોલો કે આ તમારા, તમે જે કરો છો, તમે bhuvaji bhuvaji કરો છો કે હું bhuvaji છું. સાહેબ, લોકો તમને પગે લાગે છે, હજારો લોકો તમારે ત્યાં આવે છે દર્શન કરવા માટે, એક આસ્થાનું કેન્દ્ર બની ગયું હોય અને તમે ત્યાં આવા ધંધા કરો, તમે પોતે જુગાર રમો લાખો લાખો રૂપિયાના, તો પછી પૈસા આવે છે ક્યાંથી? એ પણ મહત્વની વાત છે. એ સવાલો એ લોકો ઉઠાવી રહ્યા છે કે bhuvaji હોય, bhuvajiને પૈસાનો તો મોહ હોતો નથી, તો આ bhuvaji પાસે પૈસા આવે છે ક્યાંથી? અરે સાહેબ, આવા બધી ધતિંગ કરે તો પૈસા આવે નહીં તો આવે છે ક્યાંથી? મહત્વની વાત એ છે. પણ જયંત પંડ્યા પણ મેદાને ઉતર્યા છે. શું કહ્યું જયંત પંડ્યાએ, પહેલા એમને સાંભળો.
ભારતની અંદર શ્રદ્ધાના નામે અવારનવાર લોકો લૂંટાય છે અને બરબાદી જ મળે છે. હવે જાગવાની જરૂર છે. આપણે સૌ જાણીએ છીએ કે હંમેશા ઈશ્વર, ભગવાન, અલ્લાહ, દેવી દેવતાઓ હંમેશા આદરણીય છે અને દરેક વ્યક્તિ એનું માન સન્માન જાળવતા હોય છે. એનો લાભ અમુક લેભાગુ તત્વો લેતા હોય છે અને લોકોને લૂંટતા હોય છે. ધર્મના નામે, ચમત્કારના નામે, મંત્રતંત્રના નામે, કોઈ રોગ મટાડવાના નામે, અનેક સિદ્ધિઓના નામે લોકોને લૂંટતા હોય છે. આવો જ એક ઈસમ તાજેતરની અંદર કમઢીયાની સરકારના નામે dhaval bhuvaji Lodhika તાલુકાના રાવકીની સીમમાં પોતે જુગાર રમતા ઝડપાઈ ગયેલ છે. એની શક્તિઓ ક્યાં ગઈ? બીજાની શક્તિઓની વાત કરી અને લોકોને ભ્રમમાં નાખી અને શારીરિક, માનસિક, આર્થિક બરબાદીને નોતરનાર વ્યક્તિ જ્યારે પોતે જુગાર રમતા ઝડપાઈ જાય છે અને Rajkot જિલ્લાની એલસીબી ત્રાટકી અને 3 પોલીસ સ્ટેશનના જવાનો, પોલીસ કર્મીઓ એને દબોચી 7 વ્યક્તિઓ પાસેથી જુદી જુદી રોકડ રકમ સહિત, માલ મિલકત સહિત 16 લાખથી વધારે રકમની સાથે તેઓ ઝડપાઈ ગયેલ છે. તો આપણે જાગવાની જરૂર છે. હું ને તમે જાગીએ, શ્રદ્ધાના નામે આવા લૂંટારુઓ છે એને ઓળખીએ. તમે જે શ્રદ્ધા રાખો જરૂર રાખો, પરંતુ અવારનવાર આવા તત્વો છે, માતાજી ભગવાનના નામે છેતરનારા, મામા સરકારના નામે છેતરનારા, હવે આપણે જાગીએ. અને આ પોતે વ્યક્તિ જે બીજાનું ભવિષ્ય જોતો હતો પોતે પકડાઈ જાય છે અને પોતાના ફોટા પણ જુગાર રમતા પોલીસ સ્ટેશનની અંદર બેસાડી અને આવા ફોટા દ્રશ્ય થઈ અને લોકોને પોતે કેટલો બેવકૂફ બનાવતો હતો તે સાબિત થાય છે. આવા ખુખાર મેલડી અને જુદી જુદા માતાજીના નામે ઉપનામ આપી અને છેતરનારા અને મોટા મોટા દરબાર ભરનારા આવા લેભાગુઓથી સાવધાન રહેવાની જરૂર છે. મોટી મોટી વાતો કરી ચમત્કારના નામે લોકો સાથે લૂંટતા, પણ વિજ્ઞાન જાથાના પડકાર આજ સુધી કોઈ એક પણ 35 વર્ષની અંદર એક પણ આવા લેભાગુઓ કે ચમત્કારિક કે મંત્રતંત્રની સાધનાવાળા ઉપાડી શકેલ નથી. તેનાથી લોકોએ બોધપાઠ લેવાની જરૂર છે. આ dhaval bhuvaji કમઢીયાની સરકાર એના પોત પ્રકાશો અને જુગાર રમતા ઝડપાઈ ગયા છે. 7 શખ્સો ઝડપાઈ ગયા છે અને એને કોર્ટમાં જામીન લેવાનો અવસર આવ્યો છે. જે માતાજીની મોટી મોટી વાતો કરનાર અને પોતામાં એવી દૈવી તાકાતની વાત કરનાર એને પણ બંધારણ અને કાયદાના દાયરાની અંદર જામીન લેવા પડે છે. આના ઉપરથી પણ લોકોએ શીખ લેવાની જરૂર છે. હવે આપણે જાગીએ. આવા લૂંટારુઓ છે, આપણને એન can રીતે લૂંટી રહ્યા છે, એને દરબાર ભરી રહ્યા છે અને સરકારના નામે લોકો સાથે, ભાવનાઓ સાથે ખિલવાડ કરે છે, ઠેસ પહોંચાડે છે. હવે આપણે જાગીએ. આપણી ભાવનાઓ સાથે આવા ઈસમો, આવા લેભાગુઓ લોકોને એન can લૂંટે છે. તે હવે આવશે સાવધાન રાખી અને તમે જેને માનતા હોય એને જરૂર માનો, સૌને અધિકાર છે. પરંતુ આવા લેભાગુઓ, આવા dhaval bhuvaji નામે જુગારમાં પકડાઈ ગયા છે, એની શક્તિ ક્યાં ગઈ, એની દેવી તાકાત ક્યાં ગઈ? અને રાવકીની સીમની અંદર રમવા જાય છે જુગારના શોખીન, મોજ શોખ, આવા શ્રદ્ધાળુઓના પૈસે તાકડધીના કરનારા આવા લેભાગુઓથી સાવધાન રહેવાની હવે જરૂર છે. આપણે સૌ તમારા પરિવાર કેમ સુખી રહીએ, આપણે રાષ્ટ્રને મજબૂત કેમ કરીએ તે વિચારવાનો સમય આવી ગયો છે. આવા લેભાગુઓથી સાવધાન. Dhaval ભુવાજીના કમઢીયાની સરકારના પોત પ્રકાશશું છે અને આ પોત પ્રકાશમાંથી હવે સમાજ જાગે, આવા શ્રદ્ધાળુઓ જાગે, તેને માનતા રાખવાવાળા જાગે અને એની વાસ્તવિકતા ઉપર જીવન જીવે અને એને તિલાંજલિ આપે એવી વિજ્ઞાન જાથા અપીલ કરે છે. Dhaval ભુવાજીનો પોત પ્રકાશ ગયો, ભાંડાફોડ થઈ ગયો છે, જુગાર રમનાર શોખીન વ્યક્તિ છે. આના ઉપરથી બીજું કોઈ પણ ઉદાહરણ હોઈ ન શકે. આના ઉપરથી જાણી શકાય એની પાસે કોઈ શક્તિ નથી, માત્ર લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરે છે, આ સિવાય કોઈ શક્તિ નથી. હવે જાગીએ અને તમારો પરિવાર કેમ સુખી રહે એની ચિંતા કરીએ. વિજ્ઞાન જાથા જાગૃતતા રાખવા માટે લોકોને અપીલ કરે છે.
તો બીજી તરફ આખી આ ઘટના બની તેમાં પોલીસે 16 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે અને પોલીસે પૂછપરછમાં જુગાર રમતા આરોપીઓએ પોતાના નામ ખોડા ઉર્ફે ખોડીદાસ બાબુ ફાચર, ધવલ ઘુસા સખિયા, ભૂપેન્દ્રસિંહ ઉર્ફે રવિબા ભોજુબા જાડેજા, દિનેશ પૂના પાનસુરિયા, ગૌતમ વિનુ લંગાડિયા, ધવલ મંજી ગેડિયા એટલે કે bhuvaji અને કાનજી કાળુ બાંભવા એ તમામે તમામના નામ જણાવ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા 3.30 લાખ તેમજ 1.15 લાખના 9 મોબાઈલ અને 11.50 લાખના 3 વાહન મળી કુલ 16.35 લાખનો મુદ્દામાલ કબજે કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથે સાથે આ કાર્યવાહી જેમણે કરી છે, જેમાં જિલ્લા પોલીસ વડા હિમકરસિંહની સૂચનાથી એલસીબીના પીઆઈ વીવી ઓડેદરા, પીએસઆઈ એચસી ગોહેલના સ્ટાફના કેએમ ચાવડા, પીએમ ટોટા, બાલકૃષ્ણભાઈ ત્રિવેદી, રવિદેવાભાઈ બારડ, બ્રિજરાજસિંહ જાડેજા, રોહિતભાઈ બકોત્રા, વકારભાઈ આબર, ભગીરથસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ સોલંકી, ભાવેશભાઈ મકવાણા અને પ્રકાશભાઈ પરમારે આખી આ કામગીરી કરી છે. અને આ Dhaval Bhuvajiને પકડી પાડવામાં સૌથી મોટો હાથ આ પોલીસ અધિકારીઓનો છે. સાહેબ, ખૂબ સારું કામ કર્યું છે, કારણ કે આવા ભુવાજીઓને ખુલ્લા પાડવા પણ જોઈએ, જેથી કરીને એમને પણ ખબર પડે કે જો હું ભુવાજીના સ્થાને છું તો મારે આવું ન કરવું જોઈએ. એક આસ્થાના સ્થાને હું બેસું છું, એક સારી એવી ગાદીએ મને બેસાડે છે, લોકો મને પૂજે છે, લોકો મને માને છે, લોકો મારે ત્યાં હાથ જોડે છે, પગે લાગે છે મને, હું એમને આશીર્વાદ આપું છું અને આશીર્વાદ આપતા એ ભુવાજીઓ અત્યારે ભરાઈ ગયા છે. શું કહેવું છે તમારો આ મુદ્દે, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.